Brought to you by Tecno Spark 20 series smartphones.
Surat બેઠક પર ભાજપના ઉમેદવારની બિનહરીફ જીતની સાથે રાહુલ ગાંધીએ પણ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે સોશિયલ મીડિયા પર લખ્યું છે કે તાનાશાહની અસલી સુરત ફરી એકવાર દેશની સામે છે. જનતાને વોટથી વંચિત રાખવા બાબા સાહેબ આંબેડકરના બંધારણને સમાપ્ત કરવા તરફનું આ પગલું છે. ગુજરાતમાં Surat Lok Sabha સીટ પર ભાજપ ઉમેદવાર મુકેશ દલાલના બિનહરીફ સાંસદ ચૂંટાઈ આવતા રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. હવે આ મુદ્દે રાહુલ ગાંધીએ આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે હું વારંવાર કહી રહ્યો છું કે આ ચૂંટણી માત્ર સરકાર બનાવવા માટે નથી, પરંતુ બંધારણ બચાવવા માટે પણ છે. ગુજરાતમાં Surat Lok Sabha સીટ પર ભાજપ ઉમેદવાર મુકેશ દલાલના બિનહરીફ સાંસદ બની ચૂક્યા છે. સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર nilesh kumbhaniનું નામાંકન રદ થઈ જતા બાકીના અપક્ષ ઉમેદવારોએ પણ નામાંકન પરત લઈ લીધું, જે બાદ તેમને બિનહરીફ સાંસદ જાહેર કરવામાં આવ્યા. ચૂંટણી પહેલા જ હવે ભારતીય જનતા પાર્ટીના નેતા બિનહરીફ થઈ ગયા છે. આ બેઠક જે છે એ ઇતિહાસ બની ચૂકી છે. સૌપ્રથમ આ ઘટના બની છે ગુજરાતમાં કે જ્યાં બિનહરીફ જે છે એ નેતા ચૂંટણી પહેલા જ થઈ ચૂક્યા છે અને અત્યારે આ બેઠકની ચર્ચા પણ ચારેકોર થઈ રહી છે અને દિલ્હી સુધી આ બેઠકની ગૂંજ પહોંચી રહી છે, કારણ કે આ બની ગયા છે દેશના પહેલા સાંસદ. રાહુલ ગાંધીએ કહ્યું છે કે તાનાશાહની અસલી સુરત ફરી એકવાર દેશની સામે છે. જનતા પાસેથી તેનો નેતા ચૂંટવાનો અધિકાર છીનવી લેવો એ બાબા સાહેબ આંબેડકરના બંધારણને ખત્મ કરવા તરફનું વધુ એક પગલું છે. હું ફરી એકવાર કહી રહ્યો છું કે આ ફક્ત સરકાર બનાવવા માટેની ચૂંટણી નથી, આ દેશને બચાવવાના અને સંવિધાનની રક્ષા કરવા માટેની ચૂંટણી છે. ત્યારે આ જ મુદ્દા પર જયરામ રમેશે પણ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે, કોંગ્રેસ મહાસચિવ જયરામ રમેશે ટ્વીટ કરી સુરતમાં ભાજપના ઉમેદવારની બિનહરીફ જીત પાછળની ક્રોનોલોજી છે એ સમજાવી છે અને કહ્યું છે કે પહેલા સુરત જિલ્લા ચૂંટણી અધિકારીએ કોંગ્રેસ ઉમેદવાર nilesh kumbhaniના નામાંકનમાં ખામી ગોતી અને ત્યારબાદ એને રદ કર્યું. અધિકારીએ ત્રણ ટેકેદારની સહીની સત્યતાને લઈને સવાલ ઉઠાવ્યા. કંઈક આવી જ રીતે ચૂંટણી અધિકારીએ ટેકેદારોની સહીમાં ખામી બતાવી. કંઈક આવી જ રીતે કોંગ્રેસના ડમી ઉમેદવાર સુરેશના નામાંકનને પણ રદ કરી દીધું. બે નામાંકન રદ થયા બાદ કોંગ્રેસ પાર્ટી અહીં ઉમેદવાર ઊભો ન રાખી શકે. તો હવે આ મુદ્દાની ગૂંજ અત્યારે ચારે કોર ચાલી રહી છે. એવામાં આરોપ પ્રત્યારોપની રાજનીતિની પણ શરૂઆત થઈ ચૂકી છે. અલગ અલગ પ્રતિક્રિયાએ અને આ સાથે જ અલગ નિવેદન છે એ સમગ્ર દેશમાંથી સામે આવી રહ્યા છે. ત્યારે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે કેટ કેટલા રંગ હવે ગુજરાતમાં આવનારા દિવસોમાં જોવા મળે છે.
અને એક વાત તો સ્પષ્ટ છે કે આ લોકસભા બેઠક છે એ હંમેશા ચૂંટણી સુધી ચર્ચાનું કેન્દ્ર રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.